કાંકરેજ તાલુકાના થરા રાધનપુર નેશનલ હાઈવે રોડ 27 પર અકસ્માતની ઘટના, ડ્રાઈવરનો આબાદ બચાવ, સદનસીબે જાનહાનિ ટળી. પ્રાપ્ત વિગત અનુસાર થરા રાધનપુર નેશનલ હાઈવે રોડ પર કાંકરેજ તાલુકાના ઉણ ગામ પાસે રોડ પર રખડતા ઢોરના કારણે અવારનવાર અકસ્માત સર્જાય છે. થરાથી રાધનપુર તરફ જતા ડમ્પરને નડ્યો અકસ્માત. પાલનપુર તરફથી રાધનપુર જતું ટેન્કર ગાય બચાવતા પાછળ ઘૂસ્યું ડમ્પર. નેશનલ હાઈવે રોડ પર મસ્ત મોટા ખાડા પડવાથી ડમ્પર રોડની વચ્ચેના ડિવાઈડર સાથે ટકરાતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ બંને વાહનોને નુકસાન થયું હતું. જોકે નેશનલ હાઈવે ઓથોરિટીની ઘોર બેદરકારીના કારણે નાના મોટા વાહન ચાલકો ખાડાઓમાં પડી જવાથી તેમજ રખડતા ઢોરના કારણે અકસ્માતનો ભોગ બને છે. વાહન ચાલકો ટેક્સ ભરી પણ અકસ્માતનો ભોગ બને છે, ત્યારે જવાબદાર કોણ એ પણ એક સવાલ છે. શું તંત્રના અધિકારીઓ દ્વારા કડક સૂચના આપવામાં આવે છે અને ઘોળીને પી ગયા છે કે પછી તંત્રની સાંઠગાંઠ જવાબદાર છે તે સમજાતું નથી. ત્યારે હવે નેશનલ હાઈવે ઓથોરિટીનું નગરોળ તંત્ર ઊંઘમાંથી જાગી રોડ પર પડેલા ખાડાઓ પૂરવા માટે કાળજી રાખે તે જરૂરી છે. અન્યથા કોઈ રાજકીય પક્ષો કે પછી ખુદ પોતે વાહન ચાલકો રસ્તા પર ઉતરીને વિરોધ કરવા માટે મજબૂર બન્યા તો હાઈવે ઓથોરિટીને ભોગવવાનો વારો આવશે. ત્યારે હવે સુધરી જઈ હાઈવે રોડ પર રખડતા ઢોર અને રોડ પર પડેલ ખાડા પૂરવામાં જ મજા છે, અન્યથા પસ્તાવાનો વખત આવે તો નવાઈ નહીં. ડીપીજેન કંપની દ્વારા ભલગામ ટોલ પ્લાઝા પર રૂપિયા વસૂલાત કરવામાં મશગુલ છે, પરંતુ રોડ પર પડેલ મોટા ખાડા, રોડ પર રખડતા મોટા સાંઢ જેવા આખલાઓથી વાહન ચાલકોને પડતી સમસ્યા જેવા અન્ય બાબતની કામગીરી નથી દેખાતી અને દેખાય છે તો ટોલ ટેક્સ વસૂલ્યા કેમ? અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા.